Hello મિત્રો, જય માતાજી. તો સ્વાગત છે આપણા new vlog વિડીયોમાં મિત્રો. તો આજે ભાઈ તમે જોતા હશે કે ભાઈ કેમ તૈયાર છે. મિત્રો, તૈયાર થવું જ પડે ને, કારણ કે આજે રામ ભગવાન આવવાના છે. અમારા ગામમાં રામ ભગવાન તો ayodhya આવવાના છે, પણ અમારા ગામમાં કંઈક એવો જ પ્રસંગ છે ભાઈ, ધબધબાટી બોલાવવાની છે. vlogમાં કન્ટિન્યુ રહેજો તો મજા આવશે. અત્યારે મારે થોડીક વાર પછી શોભાયાત્રા નીકળશે, આપણે એમાં તમને બતાવશું. vlogમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, તો મજા આવશે.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले।
ભાઈ આયા ભાઈ, શોભાયાત્રા તો હાલો હે, બધે ફોટોગ્રાફીમાં વળગી ગયા. જો આયા, હાલો જય ભાઈ, ફૂલ ધબધબાટી હો. ભાઈ મારો સબસ્ક્રાઇબર છે, વિડીયો બનાવો.
નમસ્કાર મિત્રો, હું છું આપનો.
તારું નામ શું છે ભાઈ? તો મિત્રો ભાઈ મારો ફેન મળ્યો છે, રાજકોટથી મારા વિડીયો જોવે છે હો ભાઈ. Thank you ભાઈ. હા ભાઈ, વિડીયો આનો લેવો જ પડશે, એમાં કઈ ઘટે જ નહીં.
अंजनी पुत्र पड़े चरण में, राम सी।
હાલો મિત્રો, તો બધા આવી ગયા છે અહીંયા, જોરદારની તૈયારી હાલે છે. અહીંયા આપણો યજ્ઞ ચાલુ થઈ ગયો છે, તો બધે પબ્લિક જોઈ શકો છો. આપણા ગામના મોટા વડીલ આપણા જનક બાપુ, ફૂલ ધબધબાટી બોલાવાની હે ભાઈ.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजनी पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, सिया राम सिया राम सिया राम सिया राम जय जय राम।
તો મિત્રો, અત્યારે અમે બધા અહીં ઊભા છે. આપણું ભાઈ બધા ગ્રુપ અહીંયા. તો કોણ ભાઈ? એ તો હે ભાઈ, એ તો દરેક વર્ષે આવતા જ હોય. આ મહાપ્રસાદ લેવાય છે. આ બધું આપણું ગામનું પબ્લિક. ભાઈ, ફૂલ જલસા આવી ગયા હો, મોજ પડી ગઈ આજ તો. હાલો હાલો. મહાપ્રસાદની ફૂલ તૈયારી હાલે છે. જો અત્યારે અહીં આઈટમો બને છે. આમાં ભજીયા બને, આમાં દાળ બની ગઈ છે. એવો જમણવારની ફૂલ તૈયારી છે ભાઈ. રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમિત્તે આપણે ખૂબ મજા કરી છે.
હાલો, સાંજ પડી ગઈ, જમી લઈએ હવે, મસ્ત મજાની પ્રસાદી લઈ લઈએ. મિત્રો, આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.